દર વખતે કમળના બટન જ દબાવીએ છીએ અને આ કમળ વાળા આપણને દબાવીને વહી જાય છે આ કોઈ દી આપણે હેમજાજ નહીં ત્રીસ વર્ષ થઈ ગયા અને વાત સમજાવવા માટે આવી છું કે હવે જાગો ત્રીસ વર્ષ સુધી તો આપણે સહન કર્યું અને ખાસ કરીને જ્યારે સોરઠ ધરતી ઉપર છીએ સંત સુરા અને સાવજની આ ભૂમિ છે ત્યારે તમારી પાસેથી હવે હું સાવજની ગર્જનાની આશા રાખવા માટે આવી છું આ ભાજપને ભગાડવા

આવે છે વિચાર કરો હું તમને કેવા માટે વાતો કરશે તમાર વચ્ચે આવશે માનતા નહી તમે એને એમ કેવાનું છે કે તમે અમારી રકાબીમાં જો સરખું ન કરી શકતા હોય તો તમને ચાંદ ઉપર જવાનો અધિકાર નથી પેલા અમારી ભૂમિ સરખી કરો ને

હવે આવું તમે દ્રશ્યો જોવો ને ત્યારે બોલતા થઈ જાજો કે આ ભાજપ વાળા આવશે ઘેડમાંય આવશે પાણીમાં અટાઈ મારશે હવે હવે તો પેલા તો એ હેલિકોપ્ટર લઈને આવતા હતા હું કરતા હતા

પેપરો ફૂટે છે ક્યાં ગયું તંત્ર ક્યાં ગયું ભાજપ વિચાર તો કરો એટલું જ નહી ખાલી વાતો કરવા માટે નથી તો ખરા ને તો શું કે છે કે કટકો રાજકોટમાં અગ્નિકાંડ માં બાળી ને છોકરાઓ ને મારી નાખા સુરત માં દીકરાઓ ને બાળી ને મારી નાખ્યા કેમ ભાઈ અગ્નિકાંડો અમે જ્યાં જાય ન્યાસ થાય છે કા વિધાનસભામાં નથી થાતું ડાભુ વિધાનસભામાં પુગાડશો તમે આ બધા અને પુગાડવા પડશે આજે તમે પ્રવીણ ભાઈ ના પગના છાલા મને આ ઉદાહરણ આપતા કોના માટે

જોલો લઈને ગયા છે હું કરવા દેશની સેવા કરવા માટે ગુજરાત ને ખાડે નાખ્યું એટલે ઘણા વિકાસ ને ગોતા હૈશો ગોતોજી આજુબાજુ છે જે નેતાઓના બંગલા બનાવે છે આ એ વિકાસ છે આ એ વિકાસ છે કે જે આપણા દેણું કર્યું અને આ નેતાઓ એના ઘર એ વિકાસ છે હવે તો જાગો હવે તો જાગો આ વાત કેવા માટે આવી છું

વિકાસ ની વાત તો ભૂલી જ જાઓ તમે અને હું હાલે છે હું નહીં બધું તમે ટીવી માં જોવો છો ને સોશિયલ મીડિયા માં જોવો છો ને તો મારે કેવું નથી એના ખોટા કામ કેવા નથી પણ આ ભાજપ અને કોંગ્રેસ બે થી સાવધાન રેજો વાત કેવી છે ભાજપ છે છે દાદા એના હિસ્ટ્રી કાઢજો સામાજિક હિસ્ટ્રી કાઢજો રાજકીય નહીં આપણા ગુજરાતના અને સૌરાષ્ટ્રના ની સામાન્ય સામાજિક હિસ્ટ્રી એટલે ખબર પડે ને સામાન્ય સમાજમાં એ શું કરે છે સામે હામે

આ દીકરો જેલમાં છે સુ કામ એને એમ કીધું કે મનરેગા માં કૌભાંડ થાય છે ને ગરીબો ને લૂટે છે ભાજપ અને એમાં નામ કોના ખુલા ભાજપ અને કોંગ્રેસ ના નેતાઓ ના ખુલા એવી ધંધા ની ભાગીદારી સામે

કોથળી પીને આવે છે આ તમે જોયું હશે કોથળી પીને આવે ને એમ કે અમે રોડ બનાવવા આવ્યા એટલે બધે ભાઈઓને સભામાં જઈને સવાલો પૂછે છે આ પ્રશ્નો ત્રીસ ત્રીસ નહીં બહુ વરા જૂના છે તો ન્યા પૂછો ને ભાજપ ને અહીંયા હુકમ આવો છો એટલે છેલ્લે એટલું તમારે સમજવાનું છે કે ગામે ગામ ભાજપ કોંગ્રેસ ની આવી કપલી નું હશે જેનું કામ ખાલી ને ખાલી પીન મારવાનું છે શું છે પીન મારવાનું કરવાની છે આ વાત કહેવા માટે આવ્યું છું છો ને તૈયાર નથી કરવી મારે તમને તમે મને એક વાત જવાબ આપો અહીંયા મારી માતાઓ બેઠી છે અહિયાં છેલ્લે સુધી મારો યુવાન ભાઈ છે મારા આ ધોળી મિલેટરી આજે ગામે ગામ છે પ્રભુ શ્રી રામ ના ચોરા ગામે ગામ છે આ ભાજપ વાળા આપણા રક્ષા કરવાના આ ભાજપ મારે એને કેવાનું છે કે પ્રભુ શ્રી રામ ના ચોરે અમે મોટા થયા છે ઝાલરું વગાડીને પ્રભુ શ્રી રામ ની ધૂન ગાઈ છે એની આરાધના

દેશની રક્ષા તો વર્ષો થી આપણા ફોજીવીરો કરે છે આ એ ભાજપ છે વિચાર તો કરો અને એને એટલી બધી દેશભક્તિ વાલી હોય ને તો મંચ ઉપર થી છું કે તમે કાયદો બનાવો સરકાર એની છે ને કાયદો બનાવો કે જે પણ ધારાસભ્ય બને એને

અમારી દેશભક્તિના પ્રમાણપત્ર તમે માંગશો